વલસાડના વાપીમાં મેઘરાજાએ સટાસટી બોલાવી. 2 કલાકમાં 2.4 ઇંચ વરસાદ પડતા પાણી ભરાયા. શહેરના મુખ્ય માર્ગો પાણીમાં ગરકાવ થયા. ઝંડા ચોક, મુખ્ય બજાર, ટાઉનમાં પાણી ભરાયા. મુખ્ય બજારની દુકાનોમાં પાણી ભરાતા હાલાકી થઈ. કપરાડામાં 2 કલાકમાં 3.6 ઇંચ વરસાદ ખાબક્યો. તો વાપીના દ્રશ્યો કે જ્યાં 2 કલાકમાં 2.4 ઇંચ વરસાદ પડ્યો. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા હેરાત ફોન લાઈન પર જોડાયા છે. હેરત, વાપીમાં ભારે વરસાદ વરસ્યો છે, દુકાનોમાં પાણી ભરાયા હોય એવા દ્રશ્યો દેખાયા છે, કેટલી હાલાકી, શું જાણકારી?
જે જોઈએ આપને જણાવી દઉં તો Valsad જિલ્લાના અંદર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. શ્રાવણના પહેલા દિવસે જ મેઘરાજા જે છે એ વલસાડના અંદર ધબધબાટી બોલાવી રહ્યા છે. જો વાત કરીએ Valsad જિલ્લાના વાપીની, તો વાપીમાં 2 કલાકના અંદર 2.4 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, જેને લઈને જે વાપીના જે નીચાણવાળા વિસ્તાર છે તેના અંદર પાણી ભરાયા છે. તો વેપારીઓ જે છે એ વેપારીઓની દુકાનોમાં પણ પાણી ભરાયા છે. વાપીમાં ધોધમાર વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે વાપીના ઝંડા ચોક જે વિસ્તાર છે, મુખ્ય જે બજાર છે ટાઉનના અંદર, ત્યાં પણ પાણી ભરાવાની સમસ્યા જોવા મળી છે. દુકાનોના અંદર પાણી ભરાયા છે. વેપારીઓ જે છે એ હાલ ચિંતામાં છે. તો બીજી તરફ કપરાડાના અંદર પણ 2 કલાકના અંદર 3.6 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, તો જેને લઈને વાપીના અંદર જે જનજીવન છે તેને ઉપર અસર થઈ છે. તો મેઘરાજા જે છે એ મન મૂકીને એક તરફ વરસી રહ્યા છે, તો વાપીનું રેલવે અંડરપાસ જે છે તે પણ હાલ વરસાદના અંદર વરસાદી પાણીમાં ગરકાવ થયું છે, જેને લઈને ઈસ્ટ અને વેસ્ટમાંથી અવર જવર કરતા જે લોકો છે તેઓ પર હાલ તો ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જે વાહન ચાલકો જે છે તેઓ અટવાયા છે. એટલે કે જે પ્રમાણે વરસાદ જે છે એ વરસી રહ્યો છે તેને લઈને જે પ્રી મોન્સૂન કામગીરી છે તેના ઉપર પણ એક તરફ સવાલ ઉઠી રહ્યા છે. વાપી જે મહાનગરપાલિકા છે તેની પ્રી મોન્સૂન કામગીરીના ઉપર સવાલ ઉઠી રહ્યા છે. લોકો જે છે તેઓએ હાલ હેરાન થવાનો વારો આવ્યો છે, જેને લઈને હાલ લોકો વાપી મહાનગરપાલિકા ઉપર રોષ ઠાલવી રહ્યા છે. જી.
બિલકુલ હેરત, આભાર આપનો જાણકારી આપવા માટે.